જય માતાજી મિત્રો, જય જહુમાં, રામ રામ બધા મિત્રોને. તો તમારા વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમારા મોટી આદરતથી અમારા વિશાલભાઈનો જન્મદિવસ છે અને એ આજે અમારા ઘરે આવવાના છે મળવા માટે, બરાબર? તો તમે જોયેલા જ છે અમારા વિશાલભાઈને. તો આવે એટલે આપણે. મિત્રો, આ પૂનમ મારા ઘરનો ભરવાડ કરી રહી છે, જોઈ શકો છો. જો. આ પૂનમ મારા વાહન તોડે બધા, જો, ખરા બપોરની. બોલો.
હા, મારી અમ્માને છોકરાને ખાવામાં કંટાળા છે કે લોસા પડ્યા છે કેસમાં. ખરેખર આ ઉનાળાની અંદર એટલી બધી ગરમી પડે છે, ઘરની બહાર નીકળાય એવું છે નહીં. કેમ કે શૂટિંગમાં જઈને આવ્યા છીએ, અમને ખબર છે કે ગરમી કેટલી બધી પડે છે. શૂટિંગમાં મગજ કામ કરતું નહીં, માથું ગરમ લાય થઈ જશે. કેમ કે સોયલા સોયલા શૂટિંગ થાય ના, ગરમીમાં જવું પડે, તડકા જવું પડે. એટલે અત્યારે હાલ મેં જોયું છે, કરીબન બપોરના 2 વાગ્યા છે, 45 ડિગ્રી ગરમી, 45 ડિગ્રી સેલ્સિયસ છે કે કશું વાંધો નહીં. ગરમી પડે શોર્ટમાં, શોર્ટકટમાં ગરમી પડે છે, જોરદાર ગરમી પડે છે, તો ઘરની બહાર નીકળશો નહીં. અને ઘરની બહાર એસી ચાલુ, પંખો ચાલુ, તો પણ છતાં ભાઈ મહેમાન આવ્યા છે, વિશાલભાઈ આવ્યા છે.
એસી ચાલુ જ, પંખો ચાલુ જ, જુઓ. અને આપણા ઘરે મહેમાન આયા છે. આજીવન.
રીનાના, હા.
ભાઈ.
રીનાના ભાઈ આવ્યા છે. તો મારું એટલું મિત્રો એટલું કહેવું છે કે ઘરની બહાર જવાનું ટાળો. જે કડિયા કામ કરતા હોય, મજૂરી કરતા હોય, એ 10 વાગે 11 વાગે મજૂરી બંધ કરી દો, કામકાજ બંધ કરી દો, કેમ કે ગરમી બહુ પડી રહી છે. ગરમીના કારણે ચક્કર આવવા, માથું દુખાવું, ઉલટી ઉબકા આવવા એ લક્ષણો થાય તો અવશ્ય દવાખાનો જઈ એનું નિદાન કરાવવું. પ્લસ બીજું વસ્તુ કે ખોરાક ઠંડુ પીણું ઓછું કરી નાખો, કાકડી ખો, સારી વસ્તુ ખો કે જેના કારણે હું હવસી હા તનાવર ગરમીના કારણે આવા એવા સારા પદાર્થ લો, ખોરાક લો.
આ વિશાલભાઈને તો કહો, ઈવન બર્થડે આજે લો.
અને ના, વિશાલભાઈ.
બર્થડે વિશ કરજો.
હા, બર્થડે વિશ કરજો. તમારા વિશાલભાઈનો આજે બર્થડે છે, અમારા ઘરે પધાર્યા છે, તો વિશાલભાઈ જન્મદિવસની શુભકામનાઓ. જિંદગીની અંદર ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો, માતાજીને પ્રાર્થના કરીશું. અને આવીના ગરમીના બહાર નીકળ્યા પણ તમે આયા, સારું કહેવાય. બાકી હા.
ગરમીના કેટલા વહેલા આવી.
તો મિત્રો, ગરમી બહુ પડી રહી છે ખરેખર. બહાર નીકળો ને એટલે વાતો પૂરી થઈ જાય એવી છે. વાતો તો પૂરી થાય પણ આપણે પૂરા થઈ જવાય છે, ઓમ શાંતિ થઈ જાય એવું છે ભાઈ. કારણ હું એટલે આપણે જેટલું બને એટલું બહાર જવાનું ટાળો ગરમીનું અને ઘરમાં રહો. અને મિત્રો, એમ કહેવા માગું છું કે બધા આપણને સજેશન આપતા હોય છે, મેસેજ કરતા હોય છે, મેસેજ લખતા હોય છે કે દરેક માણસ વૃક્ષ વાવો. તો વૃક્ષ વાવવા જરૂરી છે, કેમ કે ભવિષ્યમાં બહુ ખતરો છે. આ જો હાલ અંદર છું તો પણ ગરમી, અંદર છું તો પણ ગરમી કેટલી લાગી રહી છે. તો ઘરની બહાર જવા ટાળજો, કેમ કે મને અમુક ટાઈમ ચક્કર આવતા હોય છે, પરંતુ બહુ કાબૂમાં કરી અને ચક્કરમાં કોશિશ થાય તો બેસી જવાનું શાંતિથી.
અને તમે હમણાં વાત જોઈ તો એક વિડીયોમાં રોડ ઓગળી ગયો.
હા, હમણાં મેસેજમાં સમાચાર વાંચ્યા કે ડોમર પીગળી ગયો, બોલો, જુનાગઢની અંદર ડોમર પીગળી ગયો રોડનો, કે એટલી ગરમી પડી રહી છે.
ગામમાં.
અત્યારે હાલ 45 ડિગ્રી ગરમી બતાવે છે, 45 ડિગ્રી ગરમી, એટલે ઘરની બહાર નીકળ્યા જેવું છે નહીં, ગરમી બહુ પડી રહી છે. તો અમારાથી બનતી કોશિશ કરીએ કે તમારા અંદર સંદેશ તમારી સમક્ષ તમારા સુધી અમે સંદેશ મોકલી શકીએ. કેમ કે ગરમી પડે છે એટલે બહાર નીકળશો ના, બિલકુલ બી બહાર નીકળવાની જરૂર નહીં. જો નીકળશો તો ગરમીના ભોગ બનશો, કેમ કે ગરમી આ સાલ બહુ છે, ચોમાસું પણ ખતરનાક હશે, બરોબર છે. આપણે એટલે ભવિષ્યવાણી નહીં કરતા, પણ એ જેટલું જાણવા મળે એટલું આપણે કહી શકીએ. ગરમી બહુ પડી રહી છે.
પણ એ શૈલેષ, કેમ ગરમી આટલી પડે?
અને આ રૂમ, હા,
ગરમી કેમ આટલી પડે? સુરત નજીક આવી ગયો,
સુરત નજીક નહીં આવ્યો, સુરતના નજીક આપણે જતા રહીએ છીએ, કેમ કે વૃક્ષોનો નાશ બહુ થઈ રહ્યો છે, ઝાડોનો વૃક્ષ પ્રવૃત્તિ, હે હું
પૃથ્વીથી નજીક આવી ગયો. પ્રવૃત્તિ શું કહેવાય? પ્રવૃત્તિ જ કહેવાય.
પ્રકૃતિનો નાશ, વૃક્ષોનો નાશ થઈ રહ્યો છે, એટલે એના કારણે ગરમી, વનસ્પતિ, વૃક્ષોનો નાશ બહુ થઈ રહ્યો છે, એના કારણે ગરમી બહુ પડી રહી છે.
વનસ્પતિ.
ખરેખર શોર્ટમાં કહીએ તો કળિયુગ આવી ગયો છે ભાઈ.
આ ધંધો આ લોકો બે કામ કેવું કરે તડકાના બિચારા, બોલો.
હા, જો હવે ધન્ય તો આમને કહેવાય કે હજી હાલ તો કામકાજ કરતા નહીં, પરંતુ આ જો આ મકાન બનાવે છે હજી સુધી અત્યારે હાલ કામ કરી રહ્યા છે. અત્યારે આ દિવાલ છે એના કારણે દેખાતું નહીં, પરંતુ પેલી સાઈડ મકાનનું કામકાજ ચાલુ છે, હજી કામ કર્યું છે ગરમીનું. એમને પણ કહેવા માંગીશ કે આ તમે ઘરમાં રહો, અત્યારે કામકાજ ના કરો, શાંતિ આરામ કરો, કેમ કે ગરમી બહુ પડી છે. ગરમીના કારણે કંઈક આ ના થાય તો શું કરવાનું કહો. તો મિત્રો બની રહેજો વિડીયોમાં. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, અમે અમારા ભાઈને પાણીપુરી ખાવા લઈને આવ્યા. જો વિશાલભાઈ બર્થડે તો આજે કેક કાપવાનું બરાબર. અહીંયા આગળ અહીંયા મસ્ત પાણીપુરી મળે. અહીંયા આગળ મને તો વડનગરમાં બધા કરતા અહીંયા સારું લાગે પાણીપુરી. ખાસા ટાઈમ પછી આયા ખાવા માટે. અને અહીંયા આગળ આપણે મેડિકલ કોલેજ છે.
કેટલા રિસ્ક ઉપર આયા? કેટલા રિસ્ક ઉપર આયા?
બહુ રિસ્ક ઉપર આ કે હું એક્ટિવા ચલાવીને આવી, પછી એને કીધું પાડું નહીં આ તો તમને.
કોઈ નક્કી ના કે.
તો આપણે મળીએ પછી. જય માતાજી. પેલા કે વાઘબાન ઘેરથી રે બોલો.
હે મિત્રો, હું બનાવી રહી ચલાવી રહી છું એક્ટિવા, બરાબર છે. અને અમારા વિશાલભાઈનો બર્થડે આજ, તો હું પાણીપુરી ખાવા લઈ જતી હો ને, બરાબર. વિશાલભાઈ તો કેવી મજા આવી, મને આવડે ચલાવતા. વિશાલભાઈ, આની લાઈટ તો બંધ થતી જ હશે ને આગળ, કેમ બંધ ના?
કેવું લાગ્યું બોલો?
બહુ મસ્ત લાગી વાત.
મજા આવી?
આજ તમારા ભાઈનો બર્થડે હતો ને તે હું વડે ચલાવી એક્ટિવા. ખરા લઈ દીધી પાણીપુરી ખાવા. આવો તો જય માતાજી મિત્રો, આ અમારા મહેસાણાથી જીગર ભાઈ આયા હી અમારા ઘરે, બરાબર. આવો ભાભી, આવો, મજામાં? આ હો. બોલો.
તો મિત્રો, આજે અમે મરચા કાપવાનું નક્કી કર્યું છે. આજ અમારા શાક બનાવશે, અમે સંભાળીઓ એ સંભાળી શાક બનાવીએ છીએ. આ તો મારી માની છે, બધા મહેમાન પધાર્યા છે મારા ઘેર. તો જીગુબા ખૂબ મદદ કરી છે અને ખૂબ ખરેખર જિંદગીમાં અમારે મિત્રો, જીગુબા અમારા ઘરે આવ્યા છે મહેસાણાથી અને અમારા ખાસ મિત્ર છે, અમારા ભાભી આવ્યા છે, એ ભોણીઓ આવ્યા છે.
બેટા.
તો
આપણે ઓળખાણ ચારે થઈ હતી જીગાભાઈની?
પથરીનું ઓપરેશન કર્યું તેનું ઓળખાણ થઈ હતી અને પથરીનું ઓપરેશન કરાવવાનું ખૂબ મદદ કરી છે એમને. બહુ સ્ટ્રગલ વેઠ્યું છે, બહુ મદદ કરી, એટલે કે રિક્ષા દોડ દોડ કર્યા છે જિંદગી અંદર અને ખૂબ મદદ કરી છે.
તમે તો જતા રહો આગળ.
લ્યો.
અહીં દેખાતા નહીં.
મોઈ મોઈ.
પેલા દેખાતા નહીં જીગાજી.
લ્યો. મોઈ મોઈ મધુમતી મધુમતી બસોપતિ નવ સૌ આવ્યો. તો મિત્રો, જીગુબાની લાડકવાઈ દીકરી માથામાં ખાણા છે, જુઓ પડી શકવું પડી કોઈ ખબર નહીં, પણ હા, ભાભી સાઈડ બોલો. ભાભી, જય માતાજી. હા, તો ખરો ખરો. મિત્રો, જમીન બેઠા છીએ, આરામ કરીએ સરસ મજાના અમે આ જીગુબા સમાન. હા, સરસ.